નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ ફ્રૂટ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ 22 એપ્રિલ 2024ને સોમવારના રોજ આજની કેરીની આવક વિશે વાત કરી તો આજે કેરીમાં આવકમાં થોડો એવો વધારો જોવા મળેલો છે. જે 8000 બોક્સની આસપાસ આવક રહેતી હતી તેમાં આજે થોડો એવો જોઈએ તો સુધારો વધારો થયો છે. આ બાજુની સાઈડમાં તમે જોઈ શકો છો, થોડીક એવી આવકમાં વધારો થયેલો છે. તેમજ હરાજીના કામકાજ વિશે વાત કરી તો અહીંથી શરૂ થવાની તૈયારી છે, તો હમણાં જ જાણી લઈએ કેવા રહે છે આજના કેરીના બજાર ભાવ. ધન્યવાદ.
આખા બગીચામાંથી
એ 800, 800, 850, 850 થયા ખાલી. જાઓ જાઓ. 800, 800, 825, 850, 850 રૂપિયા.
જાય નહીં હો.
એ 800, 825, 800, 800, 825, 850, 875.
850,
બીજા નહીં કોઈ.
કેન કેન બેસ કેન.
હા, માલ વાહ.
જો બોલવા મંજો
આવી ગયા.
પેલા દીતા નહીં, તમે લઈ લેજો.
એ 700, 825, 850, 775, 800, 825, 850, 875, 875, 900, 925, 950, 950. રાખ બાબુ ભણા 500.
950 રૂપિયા,
હાલી ઉપલેટા, હાલી ઉપલેટા.
ભાઈ પેલા દી હે.
એ 600, 650, 700, 700, 825, 850. જાઓ જાઓ. 850 રૂપિયા, 850 રૂપિયા લાખ મનો જાના.
750, 750 રૂપિયા ભાવ થયો.
અરે કા સોનાભાઈ.
એ 800, 850, 850, 800, 800 રૂપિયા મનુ જાના.
800 રૂપિયા પૂરો ભાવ થયો છે, 800 રૂપિયા.
એ 400, 450, 500, 550, 550 રૂપિયા વિનોદભાઈ બધા.
550 રૂપિયા ભાવ થયો, 550 રૂપિયા.
એ 800, 850, 900, 950, 1000, 1000 રૂપિયા લાખ વિનોદભાઈ બધા.
1000 રૂપિયા પૂરો ભાવ થયો છે,
900 છે, 900.
1000 રૂપિયા.
650, 600, 700, 800 થઈ ગયા. હવે 800, 850. આયા પહેલી વાર બોલ્યા. એ 850 રૂપિયા લે જલ્દી કોટડા હું ના.
750, 750 રૂપિયા ભાવ થયો, 750 રૂપિયા.
એ 600, 650, 700, 800 થઈ ગયા. 700, 850, 775. જવા દો. લાખ બેબી મોરબી.
775 રૂપિયા, 775 રૂપિયા ભાવ થયો, 775 રૂપિયા.
એ 700, 800, 850, 850, 775. જવા દો. 775 થયા. 775 રૂપિયા લાખ મહેબૂબ કોટડા.
775, 775 રૂપિયા આનો ભાવ થયો છે, 775 રૂપિયા.
એ 700.
ગલગોટા, ગલગોટા.
700. 750 રૂપિયા.
750.
800, 900, 925, 950, 1000 લેખું લેતા.
1000 રૂપિયા પૂરો ભાવ થયો છે, 1000 રૂપિયા.
ઢગલો કરી લેવાની છોટ, ઢગલો કરવાની છોટ. એ 800, 825, 850, 900, 925, 925 ત્યાં જાઓ જાઓ જાઓ. 925, 925 રૂપિયા લખાશે.
925 રૂપિયા, 925 રૂપિયા ભાવ થયો છે.
500 રૂપિયા રાજુ વડિયા.
500 રૂપિયા પૂરા ભાવ થયો છે. રાજાપુરી છે, 500 રૂપિયા ભાવ થયો.
800, 800, 800, 850, 900,
તમારો
6, જાઓ જાઓ. 850, 850, બે એક જ
અલગ છે, અલગ છે કેરી.
800 રૂપિયા લેખને ભાઈ.
અરે 850.
850, 850 રૂપિયા ભાવ થયો છે એનો, 850 રૂપિયા.
25, 50, 75, 1125, 50, 1150, 1150 રૂપિયા લખા. અરે.
1150 રૂપિયા.
હવે એમાં જો મને હવે
900, 950, 950, 1000, 1000 લખ રાજુ વડિયા.
1000 રૂપિયા પૂરા ભાવ થયો.
ઢીલું પડી ગયું, ઢીલું પડી ગયું, કહી દે.
એ 900, 1000 તો પહોંચશે. એવી હોય તો કયો. હજારે પૂરું પહોંચશે. 1000 રૂપિયા લખ જયંતિ મોહન રાદડિયા.
1000 રૂપિયા પૂરો.
ખાલી હાથ મોટી લઈ લ્યો.
1300, એ 1400 લખ રાજુ વડિયા.
1400 રૂપિયા પૂરા ભાવ થયો છે, 1400 રૂપિયા.
આને કેરી કહેવાય. હાલો, કેટલી છે આમાં ભાઈ? ખાલી 18 છે.
ઓ, 118માં ખાલી 18.
હા, એમાં કઈ રહેતા નહીં, લેવી લઈ લ્યો જલ્દી. બાકી રહેતા નહીં. હાલો, 1000. ભાઈ, કોઈ મન વાંકા નો થાય એમ, વાંકા તો હોય જ મારી પાસે. એ 1100, 1100 રૂપિયા લાખ રમેશ ભગવાન રાજડિયા.
1100 રૂપિયા પૂરા.
1100 રૂપિયા પૂરો ભાવ છે.
બે વકલ નાખી દીધા તો 118 આવી. એ 800, 850, 900, 900 થયા ખાલી 900, 900 થયા 900.
900 રૂપિયા.
હાથ જ છે. 1000, 1100, 1200, 1250, 1300, લેખ વલ્લભ.
1300 રૂપિયા પૂરા ભાવ છે. જમ્બો છે મોટી, 1300 રૂપિયા પૂરા ભાવ છે.